આ આપણી જીવન સંગીની એ ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરો. બાજુમાં રહેલ બેલ બટનને દબાવો, ઓલ સિલેક્ટ કરો, જેથી કરીને તમને નવા નવા વીડિયો મળતા રહે. સાંભળો આ કોલ રેકોર્ડિંગ.
હલો,
હિરેનભાઈ બોલો.
હાજી,
સાહેબ, અશોકભાઈ બોલો, વડાલથી વાત કરું છું.
અશોકભાઈ વડાલથી.
હા, જુનાગઢ તાલુકો, જિલ્લો.
જી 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 જી, બોલો બોલો ભાઈ.
હવે મારે એક છોકરાનો સંબંધ કરવા બાબતે વાત કરવી હતી.
હા જી, બોલો બોલો.
હવે છોકરાની ઉંમર 28 વર્ષની છે અને 12 નપાસ છે.
હા હા, 12 નપાસ. હા હા,
વડાલની અંદર 8 વીઘા જમીન છે, બે ભાઈઓ છે.
બરાબર બરાબર
અટાણે છોકરો મારા ભેગું ડ્રીપ ફિટિંગ નું કરે છે, ઇરિગેશન
બરાબર બરાબર.
એનું, ને વડાલની અંદર ઘરના મકાન છે.
એમ શું નામ છે ભાઈનું?
હેમાંશુ અશોકભાઈ દુધાત્રા.
હેમાંશુ અશોકભાઈ દુધાત્રા, સાધુ સમાજ?
હા, લેવા પટેલ.
સાધુ સમાજ. અચ્છા અચ્છા, દુધાત્રા સાધુ સમાજમાં આવે છે ને?
નહીં, લેવા પટેલ, લેવા પટેલ. હા, એમાંય આવે. આ લેવા પટેલ.
લેવા પટેલ, સારું સારું. હા, બહુ સરસ.
અને રોડ ઉપર મકાન છે.
એમ હા હા,
હા, બે રૂમ ઉપર ને નીચે રૂમ રસોડું.
બરાબર.
હવે એમાં શું છે, હું તો એક ઠેકાણે હમણાં ક્રિષ્ના મેરેજ બ્યુરો રાજકોટ, એને મને 25,000 માં કે તમને કન્યા બતાવશું ને આમને તેમને 15,000 રૂપિયા મેં એને આપ્યા.
જી જી જી. ઓહો,
પછી મને તો એમાં કઈ દેખાતું નથી, ફ્રોડ બધું દેખાય છે.
બરાબર બરોબર.
એક છોકરી જેતપુરની બતાવી, પણ એનું છોકરીનું એડ્રેસ નથી આપતા.
એમ
ટૂંકમાં મારા સસરાય જેતપુર વેકરિયા,
બરાબર.
એટલે તો આખું ડિટેલ જણાઈ જાય એમ.
હા બરોબર
અને પછી બે છોકરીઓ બતાવી, પણ એમાં એ બધા આમ ફ્રોડ જેવા. ટૂંકમાં એક વ્યક્તિને ઉપર લઈ જાય, એક પાર્ટી એને મળવા આવી, પછી બે ત્રણ જણા જયારે ભેગા થયા ને ત્યારે ખબર પડી કે ભાઈ તમને કઈ છોકરી બતાવી હતી, કે આવડી આ ઓલો, કે તમે, તો કે આ.
બરાબર. ઓહો,
એટલે અમે જાણી ગયા કે હવે આમાં કઈ છે નહીં.
સારું, કાંઈ વાંધો નહીં, આપણે એ વસ્તુમાં નથી પડતા. અને આપણે એવું તમારો જે ઓડિયો આપણે વાયરલ કરીએ, બરાબર, તો અમે આશા રાખીએ કે ભાઈ સારું પાત્ર તમને મળી જાય.
હા હા, કઈ વાંધો નહીં. આપણે કઈ ગામથી બોલો છો?
બરાબર ને? હું સાહેબ રાજકોટથી બોલું છું.
સરસ સરસ.
હા જી. અને આપણી ચેનલમાં કોઈ જાતનું ચાર્જ નથી, બિલકુલ ફ્રી છે.
હા બરાબર.
બરાબર.
ના ના, વાંધો નહીં.
બસ,
આપણે કદાચ સામાન્ય ઘરની દીકરી વ્યવસ્થિત હોય એટલે હાલે.
ચોક્કસ ચોક્કસ. ભાઈનો કે સંબંધ કેવું ત્યારે થયું હતું, સગાઈ કે એવું?
બરોબર. નહીં, ક્યારેય નહીં, ક્યારેય નહીં.
જી જી.
ભાઈ બેન કેટલા?
અને બે ભાઈઓ, બેનું એક.
અચ્છા, બીજા ભાઈ છે નાના કે મોટા?
એ નાનો છે, એ ઇલેક્ટ્રિકનું બાંધકામ ઇલેક્ટ્રિકનું કરે, અટાણે બોમ્બે ચાલે એનું કામ.
બરાબર છે. એમનો સંબંધ નહીં થયો હોય ને?
નથી થયું એનું.
બરાબર છે, બરાબર છે. મકાનમાં શું સુવિધા છે આપણે?
ઉપર બે રૂમ છે, નીચે એક રૂમ ને ઓસરી છે, લાદી પ્લાસ્ટર કમ્પ્લીટ, ઊભું રસોડું બસોડું બધું.
બરાબર બરાબર. ઉપર નીચે, બરાબર ને?
હા,
મંથલી આવક કેટલી થઈ જતી હશે તમારે?
મારે છોકરાની આવક 25,000 રૂપિયા, 30-35 હજાર રૂપિયા હું કામું છું. હું રસાયણ નીપલું ચડાવવાનો ધંધો કરું છું, પ્લસ ખેતી કરીએ હોતે.
બરાબર બરાબર. જી જી. અને નાના ભાઈની?
ઈ જાજુ, ઈ તો જાજુ કામ, એ 50-60 હજાર રૂપિયા મને મહિને.
સરસ સરસ સરસ.
એને તો એવું રહે છે, પાછું ક્યારેક ક્યારેક વધારે કામ મળી જાય,
બરાબર છે.
કારણ કે એ તો આખું કામકાજ ઉધડું રાખે, એટલે એને જેટલું વધારે કંઈક મળે કંઈક ઓછું મળે એવું.
હા, બરાબર છે.
અને અત્યારે 7 વીઘાની તુવેર ઊભી છે
હા હા હા.
અને 4 વીઘાની ડુંગળી ઊભી છે નાસિક.
સરસ સરસ.
અને વાડી કુવો બધું, વાડીએ 10 બાય 10 નો રૂમ.
એ આપણે ઉપજ વાર્ષિક કેટલી થતી હશે અંદાજિત?
ગઈ સાલ મારે 4.5 લાખ રૂપિયાની ઉપજ થઈ હતી એમાં 8 વીઘા.
બરાબર છે, બરાબર છે, બરાબર છે.
અને એ લોકોને તમતાર ગમે ને છૂટ આપી દેવાની. વડાલની અંદર 15,000ની લેવા પટેલ વસ્તીનું ગામ છે, લઈ કાઢવીને બધું સંબંધ કરવા.
બરાબર. ચોક્કસ ચોક્કસ. હા, એ તો બરોબર છે.
બરોબર, એમાં કાંઈ વાંધો નહીં, એમાં જરીય ખોટું નહીં.
કાંઈ વાંધો નહીં, આપણે તમારી વાત મૂકીએ. ના ના ના, બરોબર છે, બરોબર છે. હવે તમે છે ને મને ભાઈનો એક ફોટો, હા હા, બાયોડેટા મોકલજો અને ફોટા મોકલજો.
હા હા,
ઉપરાંત નામે લખી નાખજો જરા યાદીમાં, કારણ કે અમારા ઓડિયો જે ફાઇલ બને ને એમાં નામ લખવામાં ઈઝી પડે, બરાબર?
ના ના વાંધો, હા, કાંઈ કાંઈ
અને બીજું ખાસ ધ્યાન રાખજો, કોઈ ફ્રોડ કોલ આવે તો તમારી પૂરેપૂરી ખરાઈ કરજો, કારણ કે અત્યારે શું છે, આપણી વાત સાંભળીને એવા તત્વ જાગૃત થાય અને આપણો કોન્ટેક્ટ મંડે કરવા કે ભાઈ મારી દીકરી છે ને એટલા પૈસા આપો, અમારે ટિકિટ ભાડાના નથી, આ તે, તો બને ત્યાં સુધી ફસાવું નહીં, કારણ કે અમારા જેટલા
હા, ના ના ના, હા, એ વધી ગયું. નહીં તો હું તમારો પેલા કોન્ટેક્ટ કરીશ.
ભલે ભલે, કાંઈ વાંધો નહીં, મારો કોન્ટેક્ટ કરજો.
મેં આજે મોબાઈલમાં તમારો વિડીયો.
ઉપરાંત તમે તમારી રીતે ખરાઈ કરી લેજો. મારા તરફથી સાથ સહકાર છે, કદાચ એવું હોય તો તમે મને ગમે ત્યારે કોલ કરી શકો છો, બરાબર?
હા હા હા, ભલે ભલે ભલે, હા સર, એ જય શ્રી કૃષ્ણ.
હાજી, ભલે ભલે, કાંઈ વાંધો નહીં, આપણે મૂકી દઈશું, બરાબર? હા હા, જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ.
આ ઓડિયો તમે પૂરેપૂરો જોયો હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો. બાજુમાં રહેલ ઘંટડીના બટનને પ્રેસ કરો, ઓલ સિલેક્ટ કરો, જેથી કરીને તમને નવા નવા વિડીયો મળતા રહે. મિત્રો, શેર જરૂર કરજો, જેથી કરીને આ વ્યક્તિને એની પસંદગીનું પાત્ર મળી રહે. પાછા મળશું એક નવી બાયોડેટા લઈને. જય શ્રી કૃષ્ણ.